રિક્ષામાં પેસેન્જર સાથે થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો છે. એલસીબી ઝોન 2 પોલીસે ચોરીને અંજામ આપનારી આ બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી પાસેથી રોકડ રકમ અને રિક્ષા સહિત 65,000નો મુદ્દામાલ જપ્ત કરી એલસીબીએ આગળની તપાસ હાથ ધરી છે. પકડાયેલા આરોપી પેસેન્જરને રિક્ષામાં બેસાડતા હતા અને જે બાદ પેસેન્જર સાથે વાતચીત કરીને ચોરીને અંજામ આપતા હતા. આ ટોળકીનો એક આરોપી હજુ પોલીસ પકડથી દૂર છે, જેથી એલસીબીએ ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી છે.
હાલમાં ત્રણ આરોપી પકડાયેલ છે અને એક આરોપી બાકી છે, જેમાં બે મહિલા છે તેમજ એક રિક્ષા ચાલક છે. એ ત્રણેયના નામ છે ભાવેશ ગુગાભાઈ વાઘેલા દેવી પૂજક, બેનાબેન રાહુલભાઈ દંતાણી તેમજ હિનાબેન ધર્મેશભાઈ જાદવ. આ ત્રણ પકડાયેલ છે અને એક નટુભાઈ દિનેશભાઈ કુંવર ફુવરિયા, એ નાસ્તો ફરતો છે. આ ત્રણેય પેસેન્જરો કોઈ બેઠા હોય, કોઈ વૃદ્ધ વ્યક્તિ રિક્ષામાં બેઠા હોય, તેમજ તેમને પાસે તેને વાતોમાં રાખી તેમજ આગા પાછા થઈ તેમના ખિસ્સામાંથી દાગીના હોય કે કોઈ મોબાઈલ હોય કે રોકડ રકમ હોય કે વોલેટ હોય એ સેરવી લઈ અને પછી રિક્ષાના ડ્રાઈવરને કે ઊભી રાખીને ઉતારી દે અથવા રિક્ષાના ડ્રાઈવરને એવું જણાવે કે મારે બીજે જવાનું, જેથી પેસેન્જરને ઉતારી દે, એમનું કામ ચોરી કર્યા પછી ઉતારી દે પેસેન્જરને. આ રીતની એમની ચોરી કરવાની એમો હતી.